નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા તપઋતુનો બીજો રવિવાર ઉજવે છે. ઈસુપંથી જીવન એટલે ઈશ્વરના ઘરે પરત ફરવાની યાત્રા, અને એ યાત્રામાં આપણે રસ્તો ભૂલી ન જઈએ એટલે દર વર્ષે ધર્મસભા આપણને તપઋતુ દરમિયાન ઢંઢોળે છે. પહેલા શાસ્ત્રપાઠમાં અબ્રાહમ શ્રદ્ધાનો આદર્શ પૂરો પાડે છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ માનવીના મૂળ વતન સ્વર્ગના રસ્તેથી ભટકી ન જવાય એ માટે ફિલિપીના સંઘવાસીઓને સાવધ કરે છે. શુભ સંદેશમાં ઈસુ પોતાના દિવ્યરૂપ દર્શન દ્વારા પોતાનો મહિમા પ્રગટ કરે છે. દર વર્ષે તપઋતુના બીજા રવિવારે આપણે ઈસુના દિવ્યરૂપ દર્શનનો પાઠ સાંભળીએ છીએ, જેની પાછળ ધર્મસભાનો હેતુ છે કે ઈસુ ઈશ્વરપુત્ર છે અને પોતે ઈશ્વર પણ છે, એ આપણી શ્રદ્ધાને દ્રઢ બનાવવા માટે. માનવ દેહમાં હોવા છતાં ઈસુની માટે પરમપિતાની ઈચ્છાની પૂર્તિ એ જ એમના જીવનનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો, અને તેથી તેમના દિવ્ય સ્વરૂપને તેમના પુનરુત્થાન પહેલા શિષ્યો સમક્ષ પ્રગટ કરીને તેમનો મહિમા કર્યો. આપણે પણ ઈશ્વરની ઈચ્છા મુજબનું જીવન જીવીને દિવ્ય સ્વરૂપ તો ધારણ ન કરી શકીએ, પણ આપણા મન અને મસ્તકને નવું સ્વરૂપ આપી શકીએ એ ધર્મસભાનો સંદેશ છે. ત્રીજું, ઈસુનું દિવ્યરૂપ દર્શન તેમના પુનરુત્થાનનો પૂર્વ સંકેત હતો. પુનરુત્થાન પામવા અને મહિમાવંત થવા પહેલા માનવપુત્રએ જે યાતના કષ્ટ ભોગવીને નાલિશી ભર્યા ક્રૂર મોતને હવાલે થવું પડ્યું, એ જ રીતે ઈસુના અનુયાયીઓએ શાશ્વત સુખ પામવા માટે ઈસુના માર્ગે ચાલવું પડે. પવિત્ર ત્રૈક્ય પૈકીની એક વિભૂતિ અને સ્વયં ઈશ્વર એવા માનવદેહધારી ઈસુ માટે પ્રાર્થના દ્વારા પિતા સાથે વાર્તાલાપ કરવો એ નિત્યક્રમ હતો. આજના પાઠમાં પણ આપણે જોઈએ છીએ કે ઈસુ તેમના ત્રણ શિષ્યો સાથે પર્વત પર પ્રાર્થના કરવા ગયા હતા અને ત્યાં પ્રાર્થના કરતી વેળાએ તેમનો માનવદેહ દિવ્ય સ્વરૂપમાં પલટાઈ ગયો. પ્રાર્થના આપણા જીવનનો નિત્ય ક્રમ બને એ ઈસુના જીવનનો આપણા માટે સંદેશ છે. પરમયજ્ઞમાં સામૂહિક પ્રાર્થનાનું ખૂબ મહત્વ છે અને યોગ્ય પણ છે, પરંતુ ખ્રિસ્ત પ્રસાદ ગ્રહણ કર્યા પછી જ્યારે સાક્ષાત ઈસુ આપણા શરીરમાં પ્રવેશે છે ત્યારે જે ભક્તિભાવથી પ્રાર્થના કરવી ઘટે તેનો અભાવ વર્તાય છે. સૌપ્રથમ રાજાઓનો રાજા આપણે આંગણે પધારે તેને આપણે લાયક નથી, તેમ છતાં તેમના અપાર પ્રેમને કારણે તેમણે આ અમૂલ્ય ભેટ આપણને આપી છે.
જે માટે આભારવશ નમ્રતાપૂર્વક તેમનું સ્વાગત કરીએ. આપણે શ્રદ્ધાપૂર્વક ટેવ પાડીએ તો ઈસુ આપણી સાથે વાત કરવા માગે છે તે સાંભળી શકીએ. અનેક પડકારો વચ્ચે પણ તેમની આપણા જીવનમાં હાજરીને કારણે આપણને આનંદ કરવા માટે ને ઈશ્વરને આભારી રહેવા માટે અનેક કારણો આપ્યા છે, તે માટે ઈસુનો આભાર માનીએ. આપણી જરૂરિયાતો માટે અને અન્યો માટે પણ પ્રાર્થના કરીએ. જો ઈશ્વર આપણી સાથે હોય તો આપણી વિરુદ્ધ કોણ હોઈ શકે એ ન્યાયે આનંદ કરીએ કે જીવનની મુશ્કેલીઓ, હાડમારીઓ, માંદગી, દુઃખ દર્દ હંગામી છે, પણ ઈશ્વરની આપણા જીવનમાં હાજરી હશે તો જેમાં શાશ્વત સુખ સમાયેલું છે એવું શાશ્વત જીવન એ ઈશ્વરનું આપણને વચન છે. સૌ શ્રદ્ધાળુઓના આદ્ય પિતાનું બિરુદ પામેલા અબ્રાહમ ઈશ્વરમાં શ્રદ્ધા કોને કહેવાય તેનો સૌથી આદર્શ રજૂ કરે છે. પંચોતેર વર્ષે સંતાન પ્રાપ્તિનું ઈશ્વરનું વચન પચીસ વર્ષ પછી પણ પૂરું ન થાય અને ઈશ્વર જ્યાં ઠરીઠામ હતો અને નિરાંતનું જીવન જીવતો હતો તે છોડીને અજાણ્યા પ્રદેશમાં જવાનું કહે તે પણ માને છે. આપેલા એકના એક દીકરાનો બલિ ચડાવતા ન ખચકાનાર અબ્રાહમ સામે આપણે નાની નાની વાતોમાં શ્રદ્ધામાં ડગી જનારા માણસો શ્રદ્ધામાં કેટલા પામર છીએ તેનો અહેસાસ કરાવે છે. ઈશ્વર આપણી શ્રદ્ધાને મજબૂતી આપે એ માટે તેની વિશેષ કૃપા માગીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.